Surat DCBએ ડ્રગ્સનો નવ લાખ નેવ્યાસી હજાર બસો પચાસનો જથ્થો ઝડપી પાડ્યો. રાંદેર વિસ્તારમાંથી ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો. બે ઇસમોની ધરપકડ પોલીસે કરી. એક વ્યક્તિ પાસેથી ત્રેપન ગ્રામ ડ્રગ્સ અને બીજા વ્યક્તિ પાસેથી સત્યાવીસ ગ્રામ ડ્રગ્સ ઝડપી પાડ્યું. અગાઉ પકડાયેલ ડ્રગ્સની પેડલર હિનાના સગા સંબંધી છે આરોપીઓ. એક ઇસમ પાસેથી ચારસો ક્રિસ્ટલ પાવડર મળી આવ્યો છે. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિંતન ગજેરા.
સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સુરત ક્રાઇમ બ્રાન્ચના police inspector S N Parmar, P S I Mahida અને પીએસઆઈ કેચ પુવારની ટીમને એક ઇન્ફોર્મેશન મળી હતી કે સુરત રાંદેર રોડ ઉપર રહેતા ફહાદ શેખ અને સાહિલ સૈયદ બંનેનાઓ એમડી ડ્રગ્સ વેચે છે અને એ મુદ્દામાલ સાથે નીકળવાના છે. આ બાતમી આધારે police inspector S N Parmar તથા એમની ટીમ દ્વારા સુરત રાંદેર રોડ ઉપર અમર ચિલ્ડ્રન હોસ્પિટલ પાસે આ બંનેને એક બાઇક ઉપરથી, બર્ગમેન બાઇક ઉપરથી પકડવામાં આવ્યા અને આ બાઇક ઉપરથી પકડવામાં આવ્યા અને એમની અંગ ઝડતી કરતાં એમાંથી ત્રેપન ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું, જેની કિંમત પાંચ લાખ આડત્રીસ એટલે હજાર જેટલી થાય છે. આ લોકોની પૂછપરછ દરમિયાન એક બીજું નામ સામેથી આવ્યું કે આ મુદ્દામાલ ક્યાંથી લાવ્યો હતો, તો એણે સોહન હજીઉલ્લા ખાન રાંદેરનો રહેવાસી છે એનું નામ આપ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચની બીજી ટીમ દ્વારા એના ઘરે વહેલી સવારે ફરીથી રેડ કરતા એની પાસેથી પણ એના ઘરેથી આપણને બીજું સત્યાવીસ ત્રેવીસ ગ્રામ જેટલો મુદ્દામાલ બીજો પણ મળી આવ્યો એમડી ડ્રગ્સનો અને પ્રતિબંધિત જે પ્રતિબંધિત ન કહી શકાય પણ મેગ્નેશિયમ સલ્ફેટ જેવું એક કે એક એસેટિક ઓલો વસ્તુ ત્યાં એમના ઘરેથી શંકાસ્પદ પદાર્થ મળી આવ્યો છે, જે ચૌદસો ગ્રામ જેટલો છે અને એ આની સાથે મિક્સ કરતો હતો એવું એમનું પ્રાથમિક દ્રષ્ટિએ કહેવું છે. અને બંને જગ્યાએ અલગ અલગ રાંદેર પોલીસ સ્ટેશનમાં અને ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરી આ લોકોની ધરપકડ કરી અને તપાસ ચાલુ છે. સોહન અને ફહાદ અને સાહિલ બંને બે હજાર બાવીસમાં તેત્રીસ ગ્રામ કોકેન સાથે સુરતમાં પકડાઈ ચૂક્યા છે. આ બંનેને જે આ કોકેન છે એ મુંબઈથી ઇબ્રાહિમ ઓડયો નામના એક માણસ પાસેથી લાવ્યા હતા અને આગળ ઇસ્માઇલ ગુજ્જર જે એના બનેવી થાય છે એ જે પણ આ કેસમાં ધરપકડ થઈ હતી એ ઇસ્માઇલ ગુજ્જરને આપતો હતો. એની બહેન હિના, જે સાહિલની બહેન હિના છે એને પણ એસઓજી દ્વારા પાંચસો ચારસો પાંચસો ગ્રામ એમડી સાથે સુરત શહેરમાંથી ધરપકડ કરવામાં આવી હતી. ઇસ્માઇલ ગુજ્જરને ઇબ્રાહિમ ઓડયો જે આનો બનેવી થાય છે એ મુંબઈથી ઇબ્રાહિમ ઓડયો જે એટીએસ દ્વારા બે હજાર બાવીસમાં જ એક વડોદરાથી એક ફેક્ટરી પકડવાને બસો અઢાર કિલો જેટલું એમડી પકડવામાં આવ્યું હતું, એનો મુદ્દામાલનો રિસીવર ઇબ્રાહિમ ઓડયો હતો અને ત્યાંથી પણ માલ ઇસ્માઇલ ગુજ્જર લેતો હતો. આ ઉપરાંત સાહિલ એના સગ્ગા કાકાના મર્ડરમાં પણ બે હજાર ઓગણીસમાં ધરપકડ થઈ ચૂકી છે. એની કોકેનના કેસમાં થઈ છે, વેપન સાથેની એમની ધરપકડ થઈ છે. આ લોકોની એરેસ્ટ કરી અને આગળની એ લોકોની પૂછપરછ ચાલુ છે અને એમના ત્રણ દિવસના ફહાદ અને સાહિલના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. એમની પૂછપરછ ચાલુ છે, કોને કોને આપતા હતા, ક્યાંથી લાવતા હતા, આ બંને ચેનલ તરફ અમે કામ કરી રહ્યા છીએ. જેથી લાવતા હતા એ સોહનનું એક નામ આપ્યું હતું, એના ઘરે તુરંત રેડ કરી અને બીજું ત્રેવીસ ગ્રામ જેટલું એમડી અને શંકાસ્પદ પદાર્થ ચૌદસો કે અઢારસો ગ્રામ જેટલો શંકાસ્પદ પદાર્થ પણ મળી આવ્યો છે.
એમના મોબાઈલ કબજે લેવામાં આવ્યા છે. એ મોબાઈલની ચેટ ઉપરથી અને એક ખાતરી કરીને કોને કોને આપતા હતા અને ક્યાંથી લાવતા હતા એ બધું તપાસ થઈ શકશે.